હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બટેકામાંથી ચિપ્સ, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે એનામાં બટેકા લીધા છે, બાફેલા બટેકા છે. આપણે બે બટેકા લીધા હતા અને આવી રીતના આપણે બાફી લીધા છે. બટેકા બાફી લીધા છે અને આવી રીતના તમે જોઈ શકો છો, આવી રીતે આપણે બટેકાને સારી રીતે બાફી લીધા છે. તમે ચમચીની મદદથી તમે જોઈ શકો છો. તો આપણે બટેકામાં ઉમેરીશું એક ચીલી મરચા પીસેલા છે એ, અને એનામાં આપણે ઉમેરીશું કોથમીરી, ધનિયા, જે આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. આધી ચમચ એનામાં આપણે ઉમેરીશું હળદર, સ્વાદ અનુસાર મીઠ. આપણે લીધું છે મકાઈનો લોટ, આપણે ત્રણ ચમચ મકાઈનો લોટ ઉમેરીશું. તમે એનામાં પૌવા પણ પીસીને ઉમેરી શકો છો, પૌવાનો લોટ. અને પછી આપણે મિક્સ કરી નાખશું આવી રીતે. અને એનામાં થોડુંક પાણી ઉમેરી, ચમચી જેટલું એનામાં પાણી ઉમેર્યું છે આપણે ફ્રેન્ડ્સ. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી નાખ. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે આવી રીતનો લોટ બાંધી નાખ્યો છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે બનાવીશું, એના બનાવીશું બટેકા ચિપ્સ અને ક્રન્ચી ઓર ક્રિસ્પી ક્રન્ચી થાય છે અને ચટપટા, બહુ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી થાય છે ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે બન તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે લોટને હવે એને આપણે બેલી નાખીશું. આવી રીતના એ ફાટી જશે, પણ આપણે આવી રીતના કરી નાખી, ઘણું બધું નહીં ફાટે, થોડું થોડું. તો આવી રીતના આપણે બેલતા જશું અને એની સાઈઝમાં દબાતા જશું. આવી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. એના વણકા હોય છે એને આપણે આવી રીતના કટ કરી આવી રીતના. હવે એનાથી આવી રીતના આપણે મીડિયમ સાઈઝના કટકા કરી નાખશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે કટકા કરી નાખ્યા છે. હવે એને આપણે તાળી નાખીશું. તો તમે જોઈ શકો છો, આપણે મીડિયમ સાઈઝના આવી રીતના કટકા કરી નાખ્યા છે. હવે એને આપણે તાળી. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે ચિપ્સ ઉમેરી અને એને આપણે તાળી નાખી. બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ, અને કુરકુરા અને મજા આવે એને જમવા માટે, નાસ્તો કરવા માટે. એને આપણે સારી રીતે એક બાજુ તળાઈ જાય ત્યાં બાજુ આપણે હજી આપણે એને બીજી બાજુ. ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો છે અને બહુ જ મજા આવે. છોકરાઓને કે બડાઓ બડા હોય ઘરમાં, એને કાંઈ ખાવાનું મન થાય તો આવી રીતના તમે ચટપટાઓ બટેકામાંથી બનાવી દો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે થોડી દેર પાકવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે હવે પલટાવી નાખીશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે પાકી ગયા છે ચટપટા ટેસ્ટી બટેકાનું ચિપ્સ વેફર. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના તૈયાર થઈ ગયા છે અને સોસ તમે ચટણી સાથે એન્જોય કરી શકો છો અને જમી શકો, નાસ્તો કરી શકો છો ફ્રેન્ડ્સ. તો બિલકુલ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો વીસ મિનિટોમાં. તો આવી રીતના ચટપટું સ્વાદિષ્ટ બટેકામાંથી વેફર બનાવી, ચિપ્સ બનાવી, ટેસ્ટી અને બિલકુલ તૈયાર થઈ ગયું.